એક વખત ભગવાન શિવ, જેઓ તપસ્વી કહેવાય છે, તેઓ અનંત સમય સુધી ઘોર તપમાં લીન રહ્યા હતા. તેમના ધ્યાનની તીવ્રતા એવી હતી કે તેઓ બ્રહ્માંડ સાથે એકરૂપ થઈ ગયા હતા. આ સ્થિતિમાં ભગવાન શિવે જગતના દુઃખો અને પીડાઓનું દર્શન કર્યું. તેમણે માનવજાતિની કષ્ટભરી સ્થિતિ જોઈ, જીવન અને મરણના ચક્રમાં સપડાયેલા લોકો, તેમની લડાઈઓ અને દુઃખભરી જિંદગી. ભગવાન શિવનું હૃદય માનવજાતિની આ પીડા માટે ભાવુક થયું અને તેમના એક આંખમાંથી એક આંસુ ધરતી પર પડ્યું. આ કોઈ સામાન્ય આંસુ ન હતું, તે તેમની અનંત કરુણા અને જગતના દુઃખોને દૂર કરવાની ઈચ્છાથી ભરેલું હતું. જેમ જેમ આ આંસુ ધરતી પર પડ્યું, તેનાથી એક વૃક્ષ ઉગ્યું, જે રુદ્રાક્ષનું વૃક્ષ કહેવાયું. આ વૃક્ષે રુદ્રાક્ષના ફળો ઉત્પન્ન કર્યા અને આ રુદ્રાક્ષના દાણા આજે પણ ભગવાન શિવની શક્તિ, કરુણા અને આશીર્વાદનું પ્રતીક છે. માન્યતા મુજબ જે કોઈ રુદ્રાક્ષ ધારણ કરે છે તે ભગવાન શિવની કૃપાથી નેગેટિવિટીથી મુક્ત થઈને આધ્યાત્મિક રીતે આગળ વધે છે. બીજા એક પ્રસંગ પ્રમાણે જ્યારે ભગવાન શિવ લાંબી તપસ્યાની પૂર્ણાહુતિ પછી પોતાની આંખો ખોલી, ત્યારે તેમના હૃદયમાં જગતની સર્વ સત્વોની સુખાકાંક્ષાથી આનંદના આંસુઓ ઝર્યા. તે આંસુઓએ પણ રુદ્રાક્ષનું વૃક્ષ ઉત્પન્ન કર્યું. આ કહાનીમાં ભગવાન શિવના સર્વસમાવેશક સ્વભાવને દર્શાવવામાં આવ્યો છે. તેમના આંસુઓ માનવજાતિની પીડા માટેના દુઃખ અને આધ્યાત્મિક પ્રકાશ માટેના આનંદ બંનેને દર્શાવે છે. રુદ્રાક્ષનું મહત્વ. રુદ્રાક્ષના દાણાઓને અત્યંત શુભ માનવામાં આવે છે અને તપસ્વીઓ દ્વારા ધ્યાન અને રક્ષા માટે ઉપયોગમાં લેવાય છે. એવું કહેવાય છે કે જે કોઈ રુદ્રાક્ષ શ્રદ્ધાપૂર્વક પહેરે છે તે ભગવાન શિવના આશીર્વાદથી દરેક મુશ્કેલી પાર કરી શકે છે, મનને શાંત રાખી શકે છે અને આધ્યાત્મિક રીતે આગળ વધી શકે છે. આ કહાની શ્રી શિવજીની અનંત કૃપા અને બ્રહ્માંડ સાથેની તેમની અનન્ય જોડાણોને દર્શાવે છે. શિવના આંસુઓએ એક એવા વનસ્પતિનું સર્જન કર્યું છે જે માનવજાતિની આધ્યાત્મિક યાત્રામાં મદદરૂપ થાય છે, જે દર્શાવે છે કે દેવોની કરુણાથી જગતને આશીર્વાદ મળી શકે છે. હર હર Mahadev.